ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર હવે આપઘાત રોકવા માટે ખાસ સુરક્ષા વ્યવસ્થા ઊભી થઈ રહી છે. વહીવટીતંત્ર દ્વારા એક કરોડ પંચાવન લાખ રૂપિયાના ખર્ચે બ્રિજની બંને બાજુ સેફ્ટી નેટ લગાવવાનું કામ શરૂ થયું છે. હાલ પ્રારંભિક તબક્કામાં સેમ્પલિંગ માટે નેટ લગાવી તેની ડિઝાઇન અને મટીરીયલની ચકાસણી થઈ રહી છે. આગામી દસ દિવસમાં પરીક્ષણ પૂર્ણ થતાં જ સંપૂર્ણ નેટ સ્થાપિત કરવામાં આવશે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના જણાવ્યા મુજબ, આ પ્રોજેક્ટથી વારંવાર બનતા આપઘાતના બનાવોમાં ઘટાડો થવાની આશા છે. સ્થાનિક નાગરિકો લાંબા સમયથી સેફ્ટી ગ્રીલ અથવા તો નેટની માંગણી કરતા હતા. હવે તેમની આ માંગણી પૂર્ણ થતાં લોકોએ વહીવટીતંત્રનો આભાર માન્યો અને રાહતનો શ્વાસ લીધો છે. સેફ્ટી નેટ લાગ્યા બાદ નર્મદા મૈયા બ્રિજ હવે માત્ર વાહન વ્યવહાર માટે નહીં, પરંતુ નાગરિકોની સુરક્ષા માટે પણ એક મહત્વપૂર્ણ કડી બનશે.
ભરૂચ અંકલેશ્વર વચ્ચે નર્મદા મૈયા બ્રિજ ઉપર છેલ્લા અનેક મહિનાઓથી સુસાઇડ કરવાના જે વિવિધ બનાવો બની રહ્યા હતા, સામાન્ય નાગરિકોના મનમાંથી પ્રશ્નો ઊભા થતા હતા અને જાળી લગાવીને સેફ કરવા બ્રિજને, જેના કારણે કોઈની જિંદગી બચાવી શકાય, અને ધ્યાનમાં રાખીને અહીંયા વહીવટી તંત્ર દ્વારા, પદાધિકારીઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ અને લગભગ એક કરોડ ને પંચાવન લાખ રૂપિયાની માતબર રકમથી આ કામનો હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે. અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની. એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે, એનું મટીરિયલ જોવામાં આવશે, એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના બે ત્રણ દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે. એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફારને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે, જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે એ હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે. ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે. એમાં મટીરિયલ ચેક કરવામાં આવશે, એની ડિઝાઇન ચેક કરવામાં આવશે, એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સીએનના સુપરવિઝન પછી ચાર પાંચ છ દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે. જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે.
આજરોજ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં જે સેફ્ટી ગ્રીલ લગાડવાનું કાર્ય માર્ગ અને મકાન વિભાગ અને ભરૂચના જાગૃત ધારાસભ્ય તરફથી જે કરવામાં આવ્યું છે, તે પૂર્વ તે બદલ હું તેઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. હું હું જવું ત્યાર તક મહદઅંશે આ સેફ્ટી ગ્રીલ લગાવ્યા પછી જે નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરનારા લોકોમાં ખરેખર ઘટાડો થશે અને આજે પહેલાં કરવાનું હતું તે આજે કર્યું છે, પણ એ સરસ એક સરાહનીય કામગીરી છે. તે બદલ હું ફરીથી ભરૂચના જાગૃત ધારાસભ્ય તેમજ માર્ગ અને મકાન વિભાગનો હૃદયથી આભાર માનું છું. હું મીડિયાના માધ્યમથી ભરૂચ શહેર અને જિલ્લાવાસીઓને અનુરોધ કરું છું કે જે કંઈક યુવક યુવક યુવતીઓ જે પ્રેમમાં નિષ્ફળ થઈને કે નાના ઊંટા કંકરાસમાં જે મહિલા પુરુષો જે કંઈક આ નર્મદા મૈયા બ્રિજ પરથી છેલ્લું પગલું સમજીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે છે, એ ખોટું છે. વાત કરવાથી કે સમજાવટથી આ પૂરું થઈ શકે છે. માટે ફરીથી એકવાર આ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં જે આ સેફ્ટી ગ્રીલ લગાડવામાં આવી છે તે બદલ માર્ગ અને મકાન વિભાગ અને ભરૂચના જાગૃત ધારાસભ્યનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.